જઈ દેવાનું બરાબર છે ભાઈ.
દાદાગીરી કરે.
જો તો ખરા ખાવાનું બાકી.
જાના આગો શું કરે હશે?
આ લોકો ને પૂછવાનું.
આઈફોન ચૌદમાં રમશે તોય નહીં મીરા આવ્યું કે તને
હા.
અરે રે સમજા લે, આઈ જાય એવું કહી દે. આઈ જાય અત્યારે.
ઓપ્પો મમ્મી.
કેસી ખવડાવે તો તપાસ તો નાખે એવું કે.
વિશાલભાઈ, બર્ગર ખાશો તો
ના ના શેઠ બસ પનીર બનાવેલું આજ ઘેર.
તમે કહેતા ને.
જેપી ખવડાવે.
જેપી ખાવો એમ કીધું તોય સારું હતું.
ઈ હોય ઉડ્યું એને લે, આમ આગળ ભરીએ. અરે સાલા કેમનું બોલો
એને લે મોઢું ના કરશો બચારા, મારા ભાઈને જવાનું છે.
કઈ જવાનું?
ઘેર જવાનું છે ઘેર. એચકે જાય એચકે.
ઘેર નહીં.
આજ તું ફર આજે આખો દાડો એવું કે.
રોડા તું તાર હરીમત રે.
કોણ છે?
રોડલાનો ફોન આવ્યો, કઈ હું કે અરે રોડવા
રોંડવો છે રોંડવું.
બ્લોગમાં તારું નામ.
હમ નહીં ગાઈસ, આજ હમ અભી ये આજ કયો દિવસ? ઓય આજ કયો દિવસ છો? પાંચમો દિવસ. સો બરાબર, આજ પાંચમો દિવસ છે. આજે પાછી પાડગોલ આવ્યા છે. આજ તો આખી રાત મિતભાઈ આજ આખી રાત નોકરી નહીં જાય. આજે મિતભાઈ લેર કરશે. મિતભાઈ હું બેસું છું ને તમારે ડાકોરમાં?
હે હું આમાં પે
ઓય ખબર ને આ ડાકોર હું બેસવા માટે રહ્યો હો. અમારી પાસે બે મિનિટ ના
ચલો.
ભાઈ પાછું ટ્રાય કરવાનું હે ને, પાછું લટકાવાનું.
ભાઈ પાછા આપણે
એ ક્યાં એ તો ક્યાં બિઝનેસ કોલ રખા હે ક્યાં?
ટ્રાય કરીએ તો ફી કોઈ પેલા નાખો ખાલી કરીને જવાનું.
ખાલીને બે વખત થાય તો ઘેર ના તો ખબર હે. આખી રાત ફરું ખાઉં પી લેર કરીએ પછી
અને જો બાપા દસે દસ પડ્યા
પાંચસો આપડા ગયા.
એવું થાય જ નહીં લે, છેલ્લે હું જ જઈ
એમ કે એ કોમ ને એ કોમ ચાલુ પડે આપડે પછી.
એ કેવું આવે?
એટલે જે પેલી પાઇપ હે ને પાઇપ, એ પાઇપ હે ને પાઇપ, એ પાઇપમાં તાર હાથ હે ને ભરાય નહીં, આમ આમ બે હે ને આમ કમ્પ્લીટ પક્કડ ના આવે.
પોઈન્ટ જ નહીં.
એ ખાલી આટલું આમ રહેવામાં જ રહે. એટલે તાર હાથ હે ને આમ લહરે, આ ઉપરની આંગળીઓ લહરે આમ નેચે એમ લે. હા એ એમ નહીં ચાલે, આમ જ રાખવાનું હાથ, આમ જ, એવું ના ચલાય.
એટલે ધ્યાન આવે હાથ ભાઈ નાના ભાઈ મારે લટકા છે.
અરે હા પણ અહીંથી જગ્યા જ મળવા દે. જો એ પા કશું કઈ ટિકિટ નું ચાલુ હે.
ઉઠાઈ
જો હેડો હવે જો અને એચપી નું આવ્યું લેપટોપ આવ્યો. રસિકા કોઈ છોકરી બોકરી ગમે કહી દેજે.
હા ગમે.
ગમે તે. और भाई लोग सब देख सकते हो. जी आई है ना, जी आई है.
તા પગે લાગે ના. આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો. और ये देखो, ये फोटो ले जो जो सीरियस फोटो, ये सीरियस फोटो.
હવે આગળ તારો
और ભાઈ લોકો, આ છે ઢોસલા માતાનું મંદિર. હજુ એક ગરબા ચાલુ નહીં થયા. ઓ અહીંયાથી આજે ડીએન અને હટકેલાના પણ ગરબા જોવા મળશે. ઓ ઓ ઓ.
પોતાનો પાવર એવું છે.
હમ.
એ પાડી લઈએ તાર ફોટા.
એમ નહીં, પણ તમે વીએસઆર વિશે કશું કહેતેલા?
હા, તું કઈ પોક્યો કઈ?
તમે વી- તમે તમે વીએસઆર વિશે કશું કહેતેલા? બરોબર, સ્પીકર.
ઉભર ઉભર કઈ
કઈ કઈ લે કયા કયું વરસાદ?
હવે એન મોમાન ઘર હોવે હોવે.
હા, વરસાદ હે ને.
ભોસડા
હા, ન્યા જેવું હોય હોય.
બધા રડવા.
આ જલ્દી આ જેપીન જવું હે. અરે
એ
હેલો, બોલો ને લે.
જલ્દી આને લે હવે, આમાં જવું હે પછી.
ના લે, આવડે આવશે ને વેલો એવું કઈ તો.
અહીં એમ જેમ પપ્પી કરી એટલે
એમ પેલો ટકલો કઈ પગી ગયો, પેલો ટકલો કઈ પગી ગયો, ઠેક પેલા કાકા જોડે પગી ગયો.
અલ્યા મા માણસ આયો.
હા, શું લે તાર ફાડવો એ શું કહેવાનું?
પગ વડે લટકે જાવ.
સીધા કોન્ટેન્ટ.
જો અહીં આગળ પગ વચ્ચે લટકે જાઓ. એટલે કે છે બે મિનિટ લટકાવો, ના બે મિનિટ લટકાવો, પચાસ રૂપિયામાં પાંચસો જીતો. મિતભાઈ તમે જાઓ ને ભાઈ. ઓ મિત્યા, તું જાય ને ભાઈ?
ના જવાય.
જો ભાઈ, અમે એક જણા અમે એક જણા લઈને આ એક ગયો કેસે એ રોજ જો.
કાકા બે મસ્કા મારશે, કાકા બે મસ્કા મારશે પણ કાકા
હા ભાઈ, અમારે રાખે પેલા કાકા જોડે આવી ગયો. જો કાકા જોડે પચાસ રૂપિયા, કાકા જોડે આવી ગયો કીસે કેસે પચાસ રૂપિયામાં ખાલી એ લટકાવવા માટે.
મારે હે ને નોકરી નહીં જવાની, પાંચસો રૂપિયા કમેલા નોકરી પાંચસો. હજુ પેલી ઉપર રમવા
એ પિન ફોન મારવા કીધું એટલે કે રિચાર્જ પતી ગયું એકચ્યુઅલીમાં. કેને કેને અને આ કાકા આ કાકા કેવી રીતે લટકાવવાનું? અહીંયા આગળ કેવી રીતે લટકાવવાનું?
પગ વડે લટકાવે. કાકા લટકે ને
જા ટકા લટકે જો, પેલા કાકા લટકે જા લે જા ટકા.
કાલે કાકો
ઓ ટકા ટ્રાય કરાય જા, ટ્રાય કરાય. ઓય ટ્રાય કરાય જા, કરે જા, ટ્રાય કરાય.
ચોટી જ ગયેલો બોલ. ચોટી ગયેલો કાલે કાકો ચોટી જ
કોણ?
ટાઈમ મારો એક ટાઈમ
ગયેલો. એ ગયો પાંચસો રૂપિયા.
હા હા તો પાંચસો આલજે પેલા,
અરે લોડા છો.
તું અહીં અગડી હલું ને તો લહર લહર જ થાવ.
બે મિનિટ લટકીને આમ ડર મારીને ઉતરે બોલ છે.
તે પાંચસો આલજે પેલા.
આવે જ ને.
લઈ જામ અને ધરું છે બરાબર.
હા હા એટલે કરંટ આવે એમાં.
હાથ વાઇબ્રેટ મારે ને આમ થાય તો કરંટ નહીં, આમ આખું શરીર લેવાનું તાકાત નહીં.
હા તમે કારે કરંટ આવે તમે ખબર ના જો હું તો.
જીમ વાળો જીમ વાળો હોય તો ચાલે, જીમ વાળો.
હા
એક મિનિટ ભાગ્ય રહેવાની લહરી જ જાય આખો.
અરે પણ આમાં શું ખબર, હું લબડું
એક વાર લહર્યો ને એટલે લહર લહર જ થાય અમારે.
આ જાડું હે ને, એક વાર આમ જે સેટ ગ્રીપ હલી ને
અને આ સીધા પાઇપ તો જો આવડી મોટી હાથમાં ના આવે હરખી પકડ.
આ ખરેખર કહું, અમે લટકે ને તો પેલા લટકે, હવે પરસેવો બધાનો થયો હોય એટલે લહેરી જ જાય.
ગ્રીપ નહીં આવતી લે હતા.
એ તને રસ
અને ઝાકર પડવાનો ને એસએસ તો લહર જ જાય.
એટલે
અલે હવે તો હશે ચાલો લે.
એ રસિકા બૂમ પાડ, રસિકા કે બૂમ પાડ, બૂમ પાડ, બૂમ પાડ કે પણ એક બૂમ પાડ, એક બૂમ પાડ.
ખાલી બૂમ પર ને જા. એ એ ખાલી અરે ખાલી આમ કે મેલડી આવી આમ કે જો જો વાઇબ્રેટ કેટલી
ટોટિયા લબડાય એ બૂમ પાડ.
દોઢ મિનિટ તો બો- બે દોઢ સે- દોઢ તો બહુ થઈ ગઈ.
ના લે હવે ક્યાં છે આ પડવાનો.
ના ના
પતી ગયો. હા, જો આટલા હર્યા ને એટલે પતી ગઈ વાત.
અલ્યો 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 થાવ ચો લે.
ધીમે ધીમે
નીચે આ તો ધીરે ધીરે ડોકું કેવું ને
ધીમું ધીમું નહીં આચા આવે.
પતી ગયું. હાડો હા જોઈએ.
હા અરે
એક જ શરીર હલ્યું એટલે
હા હાલ્યું એટલે ગયો તું.
મિતભાઈ યાર કેસી
હાલે ચોંટી જ જવું પડે. કાલ પાછા આવીએ આપણે.
કાલ ઘેરથી લટકે નહીં છે, કાલે ઘેરથી લટકે નહીં.
ક્રીમ બીમ એવું કશું લગાય નહીં.
અંબાવી આવો ને. ના બોલ
જો તાર ધણી ઉતારે હતી એમ કે દીધું, જો ઓણે ઉતારે હતી એટલે ઓળખ્યો ખરો હે ને?
એ રસિક તમ તો ના આવડતું.
કોણ ઓળખો મને? જો અલે ઓણે ઉભો રે, ઉભો રે, એટલે ઉભો રે.
અને એટલી બધી સોની ઉજાવે
જો બાબા લે લે શું કે
કલમાસ વાળો
એ ચમનું હે.
ઓ બાપા બીબી શેઠ તમે તમે યાર શેઠ મળતા નહીં યાર.
એટલે ચમનું હે એમ કે તમારે આપણે હંગાત ફોટો પડાવવો પડશે.
ઓય આ પચાના પાંચસો કરો હેડો, પચાના પાંચસો કરો, આ પચા પચાના પાંચસો મળે હેડો.
એ વાઇબ્રેશન મારે એવું એવું ને એવું જ રે, ખાલી પેલો આમ કેવું ઉભો રહ્યો તો ઉભો રહ્યો. ના તો ત્યાં પેન કરંટ બરંટ આવતો હશે કઈક તો હશે.
એ ના આવે લે કેપા.
ના લે લહરાય કાલે લહરી જવાય.
તું ઓય આવ્યો ચાલશે, જા તું જીતી ના આપણે ખાઈએ જા,
પચાસ રૂપિયા
બધાને પાર્ટી
જા પચા મેં ભરી દે જા.
પચાસ રૂપિયા પર દે.
બધા હેરતા.
હેડ હેડ.
આવો જો આ બંધ કરકે આ બધું આ કાલ તો વિડીયો માં આવી જશે.
અરે એન તો ટેવ પડી ગઈ, એન તો ટેવ પડી ગઈ, એન તો રોડનું હે.
આપણે વિધિ ચલાવી
જો એપી કિંગ આ સિઝુકા હે ને માફિયા, સાવલ એમજી મેડી, સાવલ વીકે, સાવલ J P, monster F F, hunter F F, Rasik Rajput, Saul KC, Sinu Rajput, Sinu Rajput, Sinu અને બીબી
માફિયામાં
આ કેસી
અને આ સ્માર્ટી સ્માર્ટ તુફાની આપે સ્માર્ટી
અરે તમે બ્લોગમાં ક્યાં ગાળો બોલો છો?
અનુ વીઆર.
એ તો એટલે મ્યુટ કરી દેવાનું તું.
એપી હસાય ને હસાય એપી.
લે જો પેલો લટકો જો કાલે લાગે કે લે લાઈટ મારો, લાઈટ મારો.
બે જવા દો ને ભાઈ.
પોતપોતા બાઈક લઈને આવો ભાઈ.
ઓય, રસિક ના આઈટમ ને બે દો ઉપર પાછળ.
તાર ઊભા થઈ જાવ જેલા.
જય મિત્યા પોડ. ઓ વિકે, ઓ વિકે, અહીં આય.
અરે ભાઈ, પેલું સાઠ સેકન્ડ નું બોલ તો સોંગ મેકું. કિંગ ઓફ સાઉલ વાળું સાઠ સેકન્ડ નું મેકું.
નવું બનાવવું પડશે મારે ગાયન લાગે કાલ બે નો હારું એક મસ્ત પૈ મૂકે.
બે હવા લાગે એવું લાગે. લે લે.
सो भाई लोग अभी हार्ट किलर में आ चुके हैं और ये देखो तब हैरान जरूर थी गाइस। और भाई ये सब देखो, चेक this guys. ऊपर धीमो करो. આ સ્કેનર હે, સ્કેન ના કરતા કોઈ. અને કેટીએમ નું સ્પોન્સરશિપ ચાલુ છે.
ક્યાં બાઉન્સર હે ભાઈબંધી કરીને નહીં હેડ્યું કોઈ.
ભાઈ પબ્લિક બહુ ખતરનાક છે અહીંયા આગળ, જોઈ શકો છો. અને જમકુડી ચોવીસ સક્સેસ ઓર હાર્ટ કિલર ગ્રુપ આ અલગ અલગ જોવા મળી રહે છે. આ આપણો ભાઈ જો, આ બીજા.